મોરબીના સામાકાંઠે આવેલ RFO કચેરી ખાતે નવનિયુક્ત આરએફઓનું મોરબીના ભરવાડ વકીલ મિત્રો દ્વારા આજે સત્કાર સન્માન કરવામાં આવ્યું હતું. આજે વકીલ મિત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે સવારે બાર એક વાગ્યે મોરબીના સામાકાંઠે વેજીટેબલ રોડ ઉપર આવેલ રેન્જ ફોરેસ્ટ ઓફિસરની કચેરી ખાતે આ સ્વાગત સન્માન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. મોરબીના રેન્જ ફોરેસ્ટ અધિકારી તરીકે નવનિયુક્ત થયેલા ફોરેસ્ટ ઓફિસર સંજયભાઈ ભરવાડની શુભેચ્છા મુલાકાત ભરવાડ વકીલ મિત્રો દ્વારા લેવામાં આવી હતી. આ બાબતે તેઓના જણાવ્યા પ્રમાણે મોરબીના રેન્જ ફોરેસ્ટ અધિકારી તરીકે ભરવાડ સમાજના સંજયભાઈ ભરવાડની નવનિયુક્ત વરણી થઈ છે અને તેઓની RFO તરીકે વરણી થતાં તેઓની શુભેચ્છા મુલાકાત યોજવામાં આવી હતી, જેમાં ભરવાડ સમાજના વકીલ મિત્રો હાજર રહ્યા હતા. આ સન્માન સત્કાર કાર્યક્રમમાં મોરબીના એડવોકેટ એવા કરશનભાઈ ભરવાડ, રામજીભાઈ મેવાડા, જલ્લાભાઈ ગોલતર તથા રોહિતભાઈ ગોલતર દ્વારા બુકે આપીને નવનિયુક્ત RFO સંજયભાઈ ભરવાડનો સત્કાર કરવામાં આવ્યો હતો અને તેઓને મોરબી જિલ્લામાં આવકારવામાં આવ્યા હતા અને તેઓને તેઓની આ વરણી બદલ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. મોરબીના જાણીતા એડવોકેટ કરશનભાઈ ભરવાડ, રામજીભાઈ મેવાડા, જલાભાઈ ગોલતર તથા રોહિતભાઈ ગોલતર દ્વારા હાજર રહીને RFO એવા સંજયભાઈ ભરવાડનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું, સત્કાર કરવામાં આવ્યો હતો અને તેઓને મોરબી જિલ્લામાં આવકારવામાં આવ્યા હતા.